લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે આવનારા 3થી 4 મહિનામાં લોકસભાની ચૂંટણી જાહેર થશે, ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર વારંવાર શાબ્દિક હુમલો કરી રહ્યા છે. આપને જણાવી દે કે અમરેલીના પૂર્વ સાંસદ Virji Thummar ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે કોંગ્રેસના એક કાર્યક્રમમાં બેફામ શાબ્દિક પ્રહાર કરતા એક નવા વિવાદનો જન્મ થયો છે. બાબરા તાલુકાના એક ગામ ખાતે કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો અને ત્યાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ હાજર હતા. આ કાર્યક્રમમાં જ્યારે virji thummar મંચ ઉપર બોલવા ઊભા થયા તો તેમણે ફરી એકવાર ભાજપ અને પ્રધાનમંત્રી મોદી પર આકરા પ્રહાર કર્યા અને PM Modi વિશે તો virji Thummar ફરી એકવાર એવા શબ્દોનો ઉપયોગ કર્યો કે જે અમે આપને અહીં નહીં સંભળાવી શકીએ. આપને જણાવી દઈએ કે હજુ થોડા દિવસ પહેલા જ Virji Thummar પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ મામલો ગરમાયો હતો અને તેની સામે ભારે વિરોધ પ્રદર્શન પણ થયા હતા. Virji thummar સામે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ભાજપ દ્વારા એક ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. એટલું જ નહીં, આ કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat પણ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. આ પ્રથમ વખત નથી કે કોંગ્રેસના નેતાઓ પીએમ વિશે આવા શબ્દોનો પ્રયોગ કરતા હોય. આની પહેલા પણ માત્ર પ્રાદેશિક નેતાઓ નહીં પણ રાષ્ટ્રીય કોંગ્રેસના નેતાઓએ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે બેફામ ઉચ્ચારણો કર્યા હતા, જેને લઈને અનેક વખત દેશની રાજનીતિ પણ ગરમાઈ હતી.
37.5 વર્ષ મારા જાહેર જીવનના થયા. અનેક અમારી ઉપર વાતો કરવામાં આવી કે વીરજીભાઈ તમે આવી જાઓ, વીરજીભાઈ તમારે ફલાણું કરી જાઓ, પણ virji thummar આ પંચાલના લોકો માટે જાન જીવવા તૈયાર છે. મંત્રી થવું હોત તો મને કેદુનું ગઢવી બનાવી દીધો હોત, પણ મંત્રી નથી થવું. મારે થવું છે તો પંચાલના મતો લઈને જેદી થવું છે તેદી થવું છે, અને ન થઈ શકો તો પણ મને કુરબાન છે. પણ અહીંનો ધારાસભ્ય જે દિવસે કોંગ્રેસના પંજાના નિશાન લઈને આવે તેથી કેબિનેટ મિનિસ્ટર જે પણ ચૂંટાઈને કરવો છે તે દિવસે Virji Thummarને ગર્વ થવાનો છે. આવડા મોટા રસ્તાઓ જોયા છે તમે ક્યાંય? સુપરના ગામથી પાદરથી આ બાજુથી વિના નીકળવું હોય તો પણ જવાય. કાનભાઈ, તમારે આમ હુકડા બાજુ જવું હોય તો પણ જવાય. ગામનો સુવિધાનો પથ પણ નીકળી જાય. પહેલી વખત મને ખબર છે, હું આવ્યો હતો ત્યારે ગામના અંદર દાખલ થતો તો હુકોડા મળતું, ખાનપર તો મને મળ્યું નહોતું. ખાનપરના સરપંચ મેં જોયા ક્યાં છે ને, પેલી ચૂંટણી મને ખાનપર જડ્યું જ નહોતું, જવાતું નહોતું એવી વિસ્તારની પ્રતિનિધિ આજે એ ખાનપરમાંથી આખા જિલ્લામાંથી જઈ શકાય અને જસદણથી અમદાવાદ જઈ શકાય એવા રસ્તાઓ બન્યા છે. આવ્યો એમ મને કહેતા હતા આ વિસ્તારનો પ્રેમ, પણ આ વખતે કઈ પ્રેમ ભૂલાણો. એની પાછળના કારણો શું છે? પ્રજા ડરી છે. એક ઘાતકી રાજાનો મારે દાખલો દેવો છે કે એવો ઘાતકી રાજા આ દેશમાં રાજ કરી ગયા છે કે એમની સામે કોઈ ફરિયાદ ન કરી શકતો. આજે પણ આ પરિસ્થિતિ થઈ છે. આ રાજા સામે ફરિયાદ નથી થતી, એના કારણે પ્રજા આજે નિભાઈ રહી છે, પ્રજા આજે પીડાઈ રહી છે, પ્રજા આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે, મારી બહેનો આજે મુશ્કેલીમાં મુકાઈ રહી છે, બહેનોની આજે સલામતી જોખમાની છે. આ રાજાની સામે બોલાતું નથી, એના કારણે જોખમાની છે. એવો રાજા એક હતો કે રાજા કે મારી સામે કઈ ફરિયાદ નથી આવતી. એ રાજાના રાજમાં કોઈની સામે ફરિયાદ ન કરી શકતો. ત્યારે અકબર જેવો એનો કોઈ એક સેવા સચિવ હશે, એને કહ્યું કે રાજા ફરિયાદ નથી કરતા, એની પાછળના કારણો આપનો ડર છે કે નહીં, પ્રજાનો મારી પરનો પ્રેમ છે. પછી એક ફરિયાદ બુક રાખી, ફરિયાદની પેટી દરવાજે રાખી, પેલા દરવાજામાંથી પસાર થવું પડતું હતું અને કોઈને પણ ફરિયાદ આપવી હોય તો મારી સામે પ્રશ્ન હોય તો ફરિયાદ આપે. એક પણ ફરિયાદ આવી. એટલે રાજાએ એના વજીરને બોલાવીને કહ્યું, જો મારી સામે ફરિયાદ નથી, મારી લોકોમાં એટલી બધી ચાહના છે. એટલે છતાં પણ પછી પાછા રાજા એમ કીધું કે મારી ફરિયાદ નથી, મારી લોકો પર એટલી ચાહના છે, પાણી બંધ કરી દીધું ગામને દેવા માટે. લોકો પાણી દૂર દૂરથી ભરીને આવે. મારી બેન દીકરી અત્યારે હેલ લઈને પાણી ભરવા જાય, છતાં ફરિયાદ કરતું નથી, ડર. રાજાએ પાછા વજીરને બોલાવીને કીધું કે મારી તો કોઈ ફરિયાદ કરતું નથી, પાણી બંધ થયું તો પણ. પછી બધાના ઘરના લેટ્રિન બંધ કરી દેવામાં આવે છે, ગટર બંધ કરી દેવામાં આવે છે. એટલે ડબલા લઈને બધા બહાર જવા મળ્યા, કોઈ ફરિયાદ કરતું નથી. રાજાએ પાછા વજીરને બોલાવ્યો કે મારી આજ પણ ફરિયાદ નથી, મારો આટલો બધો લોકોનો પ્રેમ છે. વજીર કે ના, ડર છે. પછી ત્રીજી વખત રાજાએ એવી વાત કરી કે કોઈ પણ માણસ બહાર જશે દરવાજાની બહાર એટલે એને ધોકો એક મારવો પડશે અને અંદર આવશે બીજો પાછો ધોકો એને ખાવો પડશે. અઠવાડિયું હાલ્યું, બધા બહાર જાય, લેટ્રિન જાય, આવે એટલે ધોકો મારે, બહેનોને થોડો ઓછો ધોકો મારે, ઓલાને વળગાડીને ધોકો મારે. એક 80 વર્ષના વડીલે ફરિયાદ કરી, ફરિયાદ બોક્સમાં નાખી કે રાજા અમારી ફરિયાદ છે. તો વજીરે કીધું કે આવી એટલી બધી મુશ્કેલી થઈ છે કે તમારી સામે એકમાત્ર ફરિયાદ આવી છે. એટલે રાજા કે બોલાવો દરબારને, મારે ફરિયાદ વાંચવી છે. અને દરબાર ફરિયાદ ખોલે છે તો એક જણા પરસોત્તમભાઈ જેવો મારો કીડીનો તાલુકા પંચાયતનો સભ્ય હતો, બોલે બહુ, ફરિયાદ લખી કે રાજા ધોકો તો મારો છો એનો વાંધો નથી, પણ અમે 4 વાગે ઉઠીને પાછા ઘેરે આવીને એવડી મોટી લાઈન છે એટલે ધોકા મારવાળો એક નહીં, ધોકા મારવાળા 5 રાખો તો અમારી લાઈન ઘટી. આ લાઈનમાં ઊભી રહેલી પ્રજાને લાઈન ઘટાડવી હોય તો જાગવું પડશે. કેવા virji thummar આવ્યો છે.
450 મળે ને અહીંયા 921 રૂપિયા, 1000, અને પાછા 1200 રૂપિયા. પાછા બધા એમ કે વીરજીભાઈ ગેસના ભાવ વધી ગયા, અમે આંદોલન માટે બોલાવીએ, ખેડૂતોને ખાતર મળતું નથી, વીજળી મળતી નથી, એના માટે આંદોલનમાં બોલાવીએ. તો આંદોલન ઠાકરજીભાઈ તમે જેનીબેન બે, જેનીબેન ને પ્રતાપભાઈ ને ઋત્વિજભાઈ ને ગાયત્રીબા કરો, અમારે વાડીએ કામ છે. લોકોએ જાગવું પડશે. આજે જાગતા નથી એના કારણે ધોકા પડી રહ્યા છે અને ધોકા મારી રહ્યો છે. આ દેશનો વડાપ્રધાન આજે બરબાદ કરી રહ્યા છે આ દેશને. મેં હમણાં કહ્યું હતું, મારી ફરિયાદ થઈ, હવે આ મોતને મડા નહીં, મડાને મોતની હે ભેદ. અહીં તો અનેક ફરિયાદો કરી છે. લૂંટના ગુના પણ મારી ઉપર દાખલ થયા છે, મારી ઉપર 302 ના ગુનાઓ પણ દાખલ થયા છે, મારી ઉપર આચાર સંહિતાના પણ ગુના દાખલ થયા છે. પણ virji thummar એ આ પંચાલનો પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં પાંચાળી દ્રૌપદીનો સ્વયં રચાયો. એ પાંચાળી દ્રૌપદીનો સ્વયં રચાયો એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું. હું ડરતો નથી ને રાહુલ ગાંધીનો એ સૂત્ર છે, ડરો મત. જેને પણ જાણે જાગવું હોય, જેને પણ કંઈક જોવું હોય, જેને કંઈક જોતું હશે એને જાગવું પડશે. બહેનો, મેં અનેક વખત દાખલા દેતા હશે. એક મોટું આ ભાઈ આપણા વીણા જેવું મોટું ફળિયું, મારા ગામના સરપંચ વલ્લભભાઈ કેવું છે ફળિયામાં અમારા હીરપરાયભાઈ સંચાલન કરે છે. મને કીધું 90 થી અમે સાચે બાબરા વિસ્તાર માર્કેટ યાર્ડ પ્રથમ વખત બનાવ્યું હતું ત્યારે બાબરા ધમધમતું થયું છે. આજે બીજા માર્કેટ યાર્ડ કરતા પણ એક વખત બોટાદમાં કપાસનો ભાવ લખાતો પહેલો નંબર, પછી જસદણનો લખાતો ઋત્વિકભાઈ, આજે સૌરાષ્ટ્રમાં પહેલો જો કપાસનો ભાવ લખાતો હોય તો એ બાબરા એ virji thummar દેન છે. તે વખત માર્કેટ યાર્ડ બનાવ્યું તેના કારણે આપણે કપાસનો ભાવ આજે બાબરાનો લખાય છે અને ખેડૂતો ધમધમતું બન્યું છે. અમારું આ કામ છે અને સામે શું કામ છે તમને ખબર છે. કાનભાઈ જોઈ જો, નકર પકડી લેવા પડશે. લે હાલે, કેટલાકને પકડશો? અને પાછો દેશ ગયો છે. વડાપ્રધાન ભાષણ હતા કે જે રૂપિયા કિંમત ગીરે છે એટલે વડાપ્રધાનની કિંમત ગીરી જાય છે. આજે રૂપિયો ક્યાં પહોંચ્યો છે? વડાપ્રધાન શું કિંમત છે બેન? આજે મારી બેન દીકરીઓની સલામતી જોખમાણી છે. પ્રાથમિક શિક્ષણ તમારા ગામમાંથી ગુમ થયા છે. ગામમાં આવતી એસટી બસ બંધ થઈ ગઈ. આ કેટલી બસો આવે છે મને ખબર નથી વલ્લભભાઈ. પેલા તો જોધપુરમાં ગામમાં રાત બબે બસો રાત રોકાતી, ખબર છે ને? હવે રોકાય છે કઈ બસ? એસટી બસો પણ બંધ કરવાનું પાપ કરનારી આ ભારતીય જનતાને તમે ઓળખો. કોંગ્રેસે ગામડાના ગરીબ લોકોને ભણાવ્યા છે. ગામડાનો દલિત સમાજનો દીકરો પણ આજે કલેક્ટર બન્યો છે, ગામડાનો ખેડૂતનો દીકરો પણ આજે સંસદ સભ્ય બન્યો છે. એ કોંગ્રેસને દિન છે. મારા ભારતીય જનતા પાર્ટીના વાલીડા વાત કરે છે કે કોંગ્રેસે 70 વર્ષમાં શું કર્યું? તમારા બાપાને તમને ભણાવ્યા એટલે તમે ધારાસભ્ય થયા. કોંગ્રેસે આ કર્યું છે. નાના માણસોને પણ શિક્ષણ આપવાનું કામ કોંગ્રેસે કર્યું છે.
વિષય ખબર નથી, જેને લોકોનો પરિચય નથી, જેને કોઈ કનેક્શન નથી, જેને કોઈ છેવાડાના માનવીને પડતી મુશ્કેલી ક્યારે આધાર કાર્ડ કઢવું નથી, કોઈ સાત બાર કઢવી નથી, એ લાંબા લાંબા મતે જીતી ગયા. અને વીરજીભાઈ ઠુમ્મર રોજ વિધાનસભા મૂસા થઈને હેઠા પડે, હું ટેકો આપવા માટે ઊંચો થઈને હેઠો પડું. ત્યારે મને એમ થયું કે કામથી જ મત મળતા એવું હતું નથી, એટલે વીરજીભાઈ મોટા મતે હાર્યા. વધારે કામ કરતા મોટા મતે હાર્યા, ઓછા કામ કરતા ઓછા મતે હાર્યા. હાર્યા તો બધા હાર્યા, પણ વીરજીભાઈ ઠુમ્મર, pratap dudhat કે પરેશભાઈ કે અમરીશ ડેર નથી હાર્યા. હાર થઈ છે તો અમરેલી જિલ્લાની પ્રજાની હાર થઈ છે, અમરેલી જિલ્લાના લોકોની હાર થઈ છે. અને હાર પાછળ મંત્રમુગ્ધ થઈને તમે જોતા હો, સમજતા હો, તમે વ્યથાઓને સમજવાનો પ્રયત્ન કરતા હો, લચ્છેદાર ભાષણમાં તમે લોકો મત આપી આવો, મત આપી આવ્યા પછી 5 વર્ષ સુધી ઓટલે બેહી, ખાટલે બેહી, ઓય ઓય રોવાનું કામ કરો છો. આજનો એ દિવસ છે 9 તારીખ. અહીંયા જે વર્ગ બેઠો છે ઓબીસી સમાજ સાથે વધારે પડતો જોડાયેલો વર્ગ મને દેખાઈ રહ્યો છે. 25 વર્ષ સુધી નેતૃત્વ માધવસિંહ સોલંકી આપ્યું. આજે એની પુણ્યતિથિ છે, એના શરણોમાં અમારા કોંગ્રેસ નેતૃત્વ મારફત હું વંદન કરું છું અને યાદ અપાવવા માંગુ છું કે તમે લોકો જે પગ ઉપર ઊભા થયા છે એમાં કોઈનું યોગદાન હોય તો માધવસિંહ સોલંકીનું યોગદાન છે, કોંગ્રેસ પાર્ટીનું યોગદાન છે. તમારું બાળક ભણવા જાતું ભૂખ્યું ન રહે તો મધ્યાહન ભોજનની યોજના કોઈ આપી હતી તો એ જમાનામાં કોંગ્રેસ આપી હતી. એને તમારા માટે વિચાર્યું હતું. એણે એસઆર અદાણી ટાટાનું કોંગ્રેસે ક્યારેય નહોતું વિચાર્યું. કોંગ્રેસ અને ભાજપની અંદર ફરક કેટલો છે? હું ઉદ્યોગપતિ સાથે પણ વીરજીભાઈ જોડાયેલો છું, છેવાડાના માનવી સાથે પણ જોડાયેલો છું. એક ખાઈ બનતી જાય છે. છેલ્લા એક વર્ષની અંદર મારો જે અભ્યાસ છે, મારું જે તારણ છે, આ દેશની સંપત્તિ, આ દેશના રૂપિયા, તમારા પૈસા ગણ્યા ગાંઠા લોકોના ખિસ્સામાં જઈ રહ્યા છે. ગણ્યા ગાંઠા લોકોને આ લોકો સંપત્તિ ટ્રાન્સફર કરી રહ્યા છે. એ જ પૈસો જ્યારે ચૂંટણી આવે એટલે તમને પ્રલોભનોમાં, લાલચમાં નાખી પૈસો વાપરી અને મત લઈ અને 5 વર્ષ સુધી તમને રેઢા મૂકવાનું કામ કરી રહ્યા છે. વીરજીભાઈને પણ લાલ જાજમ પાથરી હતી, પણ અમે એટલા માટે જાહેર જીવનની અંદર સહી કે એટલા માટે ખમીરવંતું રાજકારણ કરવું છે. જીવનની અંદર બરબાદી આવી એટલી આવી જાય, ગરીબ માણસને થતી મુશ્કેલીમાં ઊભું રહેવું એટલે કોંગ્રેસનું રાજકારણ કરી. સત્તા જોતી હોય તો એક ઝટકે ભારતીય જનતા પાર્ટી અમારા બુંગણ પાથરે ગેરંટી આપું છું, ગેરંટી આપું કે અમારા બુંગણ એના કાર્યકર્તાઓ પાથરે. પણ અમે રાજકારણમાં એટલા માટે છીએ કે લોકોને પડતી મુશ્કેલીઓ માટે હાર્યા હોય કે જીત્યા હોય લોકોની વચ્ચે રહીને કામ કરવું. આજકાલ વિકસિત ભારતીય જનતા પાર્ટી એક યાત્રા લઈને નીકળી છે, વિકસિત સંકલ્પ યાત્રા. શું કહે છે? હે, વિકસિત શું નામ આપ્યું છે? વિકસિત સંકલ્પ યાત્રાની અંદર અહીંયા મોટી સંખ્યામાં તમે ઓછામાં ઓછા 1000 થી 1500 લોકો બેઠા છો. જે સમયે 2014માં ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન છે, એણે ભાષણ કર્યું હતું કે ગરીબને કોઈને હું કાચા મકાનમાં નહીં રહેવા દઉં, બધાને હું પાકા મકાન 2022માં બનાવી દે. હું તમારા મારફત પૂછવા માંગુ છું, કેટલા જણાને 3 વર્ષ 4 વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન મળ્યા? મને હાથ અધર કરીને બતાવો, એક હાથ અધર કરીને બતાવો. મીડિયા મિત્રનું વિનંતી કરું, એક હાથ અધર થાય તો ભારતીય જનતા પાર્ટીના આકાઓને જ્યાં કઈના ચેલેન્જ સાથે એની સાથે વાર્તાલાપ કરવા માટેની અમારી તૈયારી, એની સાથે આંખમાં આંખ મિલાવીને વાત કરવાની અમારી તૈયારી. એક પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન મળ્યું હોય, તમારી માના હમસે જો હાથ અધર ના કરો, મળ્યું તો હાથ અધર કરો, મળ્યું હોય તો કરો. હાથ તમે અધર એ કરો, મકાન મળ્યું છે? મળ્યું છે? હા કે નામાં જવાબ આપો. મળ્યું છે ખરું? તો શું કામ તમે મત આપવા જાઓ છો? આ પ્રધાનમંત્રી આવાસ યોજનાને તમે સાઈડ ઉપર મૂકો. 2014માં એને ભાષણ કર્યું હતું કે મારા ખેડૂતનો દીકરો ખેતરમાં પાક લેતો હશે, પાક એનો નિષ્ફળ જશે, ખેડૂતનો દીકરો ખેતરની અંદર ક્યારે પણ એનો પાક તૈયાર હશે, વરસાદ આવશે તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની અંદર એને તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવશે. અમે મરી ગયા રાડ્યું નાખી નાખી વિધાનસભાની અંદર. હું બોલ્યો તો કે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નથી, આ પ્રધાનમંત્રી ફસાવ યોજના છે. આ જિલ્લાના કરોડો રૂપિયા લોકોએ સાવ કરી ગયા. એની પણ એક હું હમણાં યાત્રાનું પ્લાનિંગ કરી રહ્યો છું. કરોડો રૂપિયા એટલે કે આખા દેશની અંદર 35,000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપવા માંગુ છું. જ્યારે અમરેલીની બજારમાં કહો તો અમરેલીની બજારમાં તમને જ્યાં મજા આવે ત્યાં અમારા વિસ્તારની અંદર એક વક્તા બહુ સારા એવા ટીવી મીડિયાના નેતા, ટીવી ઉપર હું કોઈ દી બેઠો નથી, આંકડાકીય સાથે અમે તમારી સામે બેસવા માટે તૈયાર છીએ. આ જિલ્લાના ખેડૂતોનું તમે સીધું જ લઈ અમે કંપનીને આપી દીધું, વીમા યોજના બંધ કરી દીધી. જેણે ભાષણ કરીને તમને લલસાવ્યા, એને લલસાવ્યા. એણે એમ કીધું તું કે ખેડૂતના દીકરા જ્યારે અરજી કરે તરત તાર ફેન્સિંગ આપવામાં આવશે. મારા રાઘવજીભાઈ મારા અંગત મિત્ર છે, મારા બાપા છે. હમણાં એક મિનિટ માટે પોર્ટલ વીરજીભાઈ ખોલવામાં આવ્યું. દુઃખ સાથે કહું, આપણી કરુણતા તો જો, એક મિનિટ માટે એને પોર્ટલ ખુલ્લું મૂક્યું, તાર ફેન્સિંગ યોજના સીધી અભરાઈમાં મૂકી દીધી. આમાં તાર ફેન્સિંગ નો લાભ રૂપિયા સીધા લઈને એને સીધા જ એના ગજવામાં નાખી દીધા.
ચેલેન્જ આપીએ છીએ અમે તમારા મારફત એક એક મુદ્દે ભાજપ વાળાએ વાત કરવાની મારી તૈયારી છે. પણ ટીવી જેટલી જેટલી રિલાયન્સ. એકવાર વીરજી કાકા હું ટીવી ઉપર ડિબેટમાં બેઠો હતો, આ રિયાલિટી, એમાં કાંઈ કોઈના બાપની હાડી બહાર નથી, કોઈથી ફાટી પડતા નથી, બીવાનો તો પ્રશ્ન જ નથી. ટીવી વાળા કે રિલાયન્સનું નામ લ્યો માં 142 ચેનલ એની. તમને મુશ્કેલી પડે, તમને કોરોનામાં ગામે ગામ માણસોના 50-50 લોકોના મૃત્યુ થયા, અમે યાત્રાઓ કાઢી, લોકોને કીધું કે આને વળતર મળવું જોઈએ, એક ઝટકે તમને ભૂલવાડી દીધું. તમને ઓક્સિજનના બાટલા નહોતા મળતા, તમને ખાટલા નહોતા મળતા, તોય ઠોકી ઠોકી મત આપ્યા. હે, નવું પડીકું લઈને નીકળ્યા રાષ્ટ્રવાદ. એટલે તમારો જન્મ ન થયો તેથી પાકિસ્તાનના બે ભાગલા ઇન્દિરા ગાંધીએ કરી નાખ્યા હતા. નરેન્દ્રભાઈનો જન્મ નહોતો થયો તેથી એક ઝટકે ટુકડા કરીને ફેંકી દીધું, બાંગ્લાદેશને જન્મ આપી દીધો. તમે અમને રાષ્ટ્રવાદની વાતો શીખવાડશો? તમારા આખા હાથ પેઢીમાં કોઈએ એક ખૂન વહાવ્યું તો એક નામ તો આપો. આ દેશ માટે ઇન્દિરા ગાંધીને ટુકડા ટુકડા થઈ જતા હોય, રાજીવ ગાંધી એના જીવના જોખમ હતા છતાં એ દેશ માટે ફના થઈ જતા હોય, એ પરિવારને તમે ચેલેન્જ આપો. તમારી હાથ પેઢીમાં ફકીરો હતા, તમારા જીવનની અંદર તમારી બાપ દાદાની આગલી પેઢીનું નામ તો લ્યો, એકાદી પેઢીનું આગલું નામ તો મને આપો કે અમારા પુરખો કે અમારા બાપ દાદા હતા. ભાઈ નથી મળતું, ગામે ગામથી ઉસીના ગોતવા નીકળ્યા. આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ વિચારોની લડાઈ છે. સેવાળાના માનવીથી લઈ 30 વર્ષથી સત્તાની સામે છે, કોઈ સરકાર માટેની લડાઈ નથી. આ લડાઈ હાસા ખોટા માટેની લડાઈ છે, આ સત્ય અસત્યની લડાઈ છે. આ કોઈ સત્તા ઉપર બેસીને સાહેબી ભોગવવાની લડાઈ નથી. આ દેશ માટે રજવાડું જેને જેના જમાનામાં દેશને આઝાદી અપાવવા માટેની સંપત્તિનું દાન આપી દીધું હોય, મોતીલાલ નહેરુ એ ખાનદાનનો ચિરંજીવી આ દેશને એક રાખવા માટે 5-5 હજાર કિલોમીટર પોતે પદયાત્રા કરતા હોય, એના ઘર માટે નથી કરતા ભાઈ. આ દેશ માટે 14 વર્ષ જવાહરલાલ નહેરુ જેલમાં રહ્યા, પોતાની માટેની કોઈ વાત નથી. આખા દીમાં 10-10 વાર તમે એક તમારા પૈસાથી ભાજપનું ફંક્શન હોય, તમારા પૈસાથી ફંક્શન હોય, જાકમજાળ હોય, એક એક ફંક્શન પાછળ કરોડો કરોડો રૂપિયા વાપરે. ઘણી બધી વાતો થઈ શકે એમ છે. ઉતાવળ રાખો ભાઈ, રોટલાનું ટાણું થયું છે. હે, મળ્યું ખરું? આ લોકોએ તમને નોટબંધીની અંદર બેંકોની લાઈનોમાં ઊભા રાખ્યા. ઋત્વિકભાઈ, જોડા લાઈનમાં મૂકે, બડા લાઈનમાં મૂકે, ચપ્પલ મૂકી અને હાથે બુંગણ પાથરીને આખી આખી રાત શિયાળામાં કડકડતીમાં ઠંડીમાં ઠેર્યા તક નહોતા ઠેર્યા? હે, કોઈ રહેતો જ નહોતું. લગ્નો તમારા બગાડ્યા તક નહોતા બગાડ્યા? તો સીધું એમ કીધું કે મેં જનધન યોજના ખોલી, જનધન યોજનાથી સીધો જ તમને લાભ આપવામાં આવ્યો. બધાના બેંકના ખાતા ખુલ્યા છે. જનધન યોજનામાં 15 લાખ જવા દો, 1 લાખ રૂપિયા સીધા કોઈના ખાતામાં આવ્યા, હાથ ઉધર કરીને મને બતાવો. આવ્યા ખરા?
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે આવનારા 3થી 4 મહિનામાં લોકસભાની ચૂંટણી જાહેર થશે, ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર વારંવાર શાબ્દિક હુમલો કરી રહ્યા છે. આપને જણાવી દે કે અમરેલીના પૂર્વ સાંસદ Virji Thummar ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે કોંગ્રેસના એક કાર્યક્રમમાં બેફામ શાબ્દિક પ્રહાર કરતા એક નવા વિવાદનો જન્મ થયો છે. બાબરા તાલુકાના એક ગામ ખાતે કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો અને ત્યાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ હાજર હતા. આ કાર્યક્રમમાં જ્યારે Virji Thummar મંચ ઉપર બોલવા ઊભા થયા તો તેમણે ફરી એકવાર ભાજપ અને પ્રધાનમંત્રી મોદી પર આકરા પ્રહાર કર્યા અને PM Modi વિશે તો Virji Thummar ફરી એકવાર એવા શબ્દોનો ઉપયોગ કર્યો કે જે અમે આપને અહીં નહીં સંભળાવી શકીએ. આપને જણાવી દઈએ કે હજુ થોડા દિવસ પહેલા જ Virji Thummar પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ મામલો ગરમાયો હતો અને તેની સામે ભારે વિરોધ પ્રદર્શન પણ થયા હતા. Virji Thummar સામે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ભાજપ દ્વારા એક ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. એટલું જ નહીં, આ કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat પણ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. આ પ્રથમ વખત નથી કે કોંગ્રેસના નેતાઓ પીએમ વિશે આવા શબ્દોનો પ્રયોગ કરતા હોય. આની પહેલા પણ માત્ર પ્રાદેશિક નેતાઓ નહીં પણ રાષ્ટ્રીય કોંગ્રેસના નેતાઓએ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે બેફામ ઉચ્ચારણો કર્યા હતા, જેને લઈને અનેક વખત દેશની રાજનીતિ પણ ગરમાઈ હતી.